રશિયામાં આવેલા ભૂકંપ પછી જાપાન અને અમેરિકામાં સુનામીના મોજા ઉછળ્યા છે. જાપાનમાં પરિસ્થિતિ વધુ ભયાનક બની રહી છે. આ બધા વચ્ચે જાપાનમાં લોકોનું ધ્યાન ફરી એકવાર મંગા કલાકાર તાત્સુકીની ભવિષ્યવાણી તરફ ગયું છે. તેમણે તેમની ગ્રાફિક નવલકથા the future આઈ સોમાં આ ભવિષ્યવાણી કરી હતી. જાપાનના ઉત્તરી ટાપુ હોકાઇડો અને રશિયાના કુરિલ ટાપુઓમાં પાણીના ઊંચા મોજા નોંધાયા હતા. જાપાનના ફુકુશીમા પરમાણુ પ્લાન્ટના કર્મચારીઓને સલામત સ્થળે મોકલી દેવામાં આવ્યા હતા. તે જ સમયે હવાઈ, અલાસ્કા અને અમેરિકાના પેસિફિક કોસ્ટ માટે પણ ચેતવણી જાહેર કરવામાં આવી હતી. હકીકતમાં ભૂકંપનું કેન્દ્ર રશિયાના કામચટકા દ્વીપકલ્પ નજીક હતું અને તેને ઓગણીસો બાવન પછીનો સૌથી શક્તિશાળી ભૂકંપ તરીકે વર્ણવવામાં આવ્યો છે. નિષ્ણાંતોએ સાત પોઈન્ટ પાંચની તીવ્રતા સુધીના આફ્ટરશોક્સની પણ ભવિષ્યવાણી કરી છે. જાપાનના નેમુરો શહેરમાં સમુદ્રે લગભગ ત્રીસ સેન્ટીમીટર ઊંચા પ્રથમ મોજા ઉછળ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.